આજે મહાગુજરાત એસટીસી મહાસભા, સમતા શ્રી દળ, ભારતીય બૌદ્ધમાં અલગ અલગ તમામ સંગઠનો અહીં આ રેલીમાં જોઈન્ટ થયા છે અને આ રેલીમાં અત્યારે બહોળી સંખ્યામાં ગુંડાગીર્દી સામે તમામ એસસી સમાજે જબરજસ્ત આંદોલન ચાલુ કર્યું છે. આમાં બહુ ખાસી એવી, જો કે કંઈક 10 કિલોમીટર જેવી એક લાઈન છે. આજે તમે ચોંકી જાઓ, એક ઘણા સમય પછી એક અદ્ભુત ઘટના ઘટી રહી છે અહીં. આજે બહોળી સંખ્યામાં એસસી એસટી સમાજ, એસટી સમાજના લોકો પણ આમાં જોડાણા છે અને એસસી સમાજ, સૌરાષ્ટ્રનો એસસી સમાજ બહોળી સંખ્યામાં અહીં રેલીમાં, બાઇક રેલીમાં ઉપસ્થિત છે. હાજી હાજી, જો એક અદ્ભુત ઘટના છે. હાજી, હા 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 હા, એકદમ એકદમ, હા હા મિત્ર, હા, એકદમ જબરજસ્ત રીતે આ રેલી છે અને એટલી બધી વિશાળ રેલી છે કે અત્યાર સુધીમાં આવી ઘટના ક્યારેય ઘટી નથી. બાઇક રેલી એવડી મોટી, જેમાં કાર છે, બાઇક છે, ટુ વ્હીલર અને ફોર વ્હીલર, આ જબરજસ્ત રેલી. હજી રેલી ચાલુ છે, સળંગ ચાલુ છે. જો તમે, સળંગ ચાલુ છે, દૂર સુધી જો તમે. જોયું આપે, બહુ વિશાળ રેલી છે અને જે ગુંડા તત્વો છે એને સામે અનુસૂચિત જાતિના લોકોએ પૂરેપૂરી તાકાત સાથે, પૂરી એકતા સાથે એનો વિરોધ રજૂ કર્યો છે. અહીં ડીજે ચાલુ છે, બહેનો પણ હાજર છે અહીં, બહેનો પણ ઘણી બહોળી સંખ્યામાં છે. આજે તમે જો, આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો, બહુ વિશાળ રેલી છે. આગળ બાઇક છે, આગળ બાઇક છે અને પાછળ ફોર વ્હીલર છે, તેમજ પોલીસ બંદોબસ્ત પણ પૂરેપૂરો છે. તદુપરાંત જે બહેનો પણ આમાં પૂરેપૂરો ભાગ લઈ રહ્યા છે બહોળી સંખ્યામાં. આજે અનુસૂચિત જાતિને એવડી મોટી તાકાત આજની સરકાર અને વર્તમાનની પરિસ્થિતિ આ લોકોને ડામાડોળ કરી નાખે એવી અનુસૂચિત જાતિ સમાજમાં ભાઈઓ અને બહેનો નીકળી પડ્યા છે. તો આજનો આ તાજો રિપોર્ટ. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.